કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સુરતના મહેમાન બન્યા હતા આજે ત્રેવીસ જાન્યુઆરીના ગુરુવારે બપોરે બે વાગ્યે અમિત શાહના હસ્તે સુરત ડુમસ રોડ ખાતે નવનિર્મિત બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ કરાયું હતું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બપોરે દોઢ વાગ્યાના સુમારે સુરત એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા સુરત એરપોર્ટ પર મંત્રી આગેવાનોએ તેમનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ બે વાગ્યાના સુમારે કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે સુરત ડુમસ રોડ પર સેન્ટ્રલ મોલની પાછળ આવેલ મહાવીર કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ કરાયું હતું કાર્યક્રમ પૂર્ણ થઈ સુરત એરપોર્ટથી અમિત શાહ અમદાવાદ જવા રવાના થયા હતા

દરેક ના ઘરમાં એક શૌચાલય એના કારણે માનગી હટે ફિટ ઇન્ડિયા મિશન કસરત કરવા તરફ જુવાની મધ્યમ વર્ગના મિશન બાળકને મૂળ ઘરથૂથીમાંથી જ પોષણયુક્ત બનાવવાનું મિશન થયું મિશન ઇન્દ્રધરૂષ દરેક પ્રકારની રસીઓ તેર વર્ષ સુધીમાં દીકરો હોય કે દીકરી એની કમ્પલસરી કરી જલ જીવન મિશન જલ જીવન મિશને લગભગ લગભગ પોણા ભાગના ભારતને વગરનું શુદ્ધ પીવાનું પાણી આપ્યું અને બે વર્ષ પછી ભારતના દરેક ઘરમાં પાણી પહોંચાડવાની વ્યવસ્થા આ જલ જીવન મિશન કરશે એની સાથે સાથે આયુષ ને બળ આપ્યું આયુર્વેદ આપણે સૌ જાણીએ છીએ રોગોને થતા રોકવાનો એનાથી વધુ સારો કોઈ ઉપાય વિશ્વ પાસે આજે પણ નથી અને નિયમિત શરીર દર્દી માતો ના પડે એના માટેના ઉપચારો અનેક પ્રકારના દર્દી માતો પડે એના પછીના રસ્તાઓ આ બે મળી નરેન્દ્રભાઈએ સમગ્ર ભારતના સ્વાસ્થ્ય ક્ષેત્ર ની અંદર આમૂલ ચૂર પરિવર્તન ગુજરાતીઓ બેઠા હોય એટલે કે આ બધું કઈ રીતે થયું તો સુરત સુરતવાલા સમજે એવી ભાષામાં ચૌદ માં ભારતનું હેલ્થ સેક્ટર નું બજેટ સ્વાસ્થ્ય વિભાગ નું બજેટ સડત્રીસ હજાર કરોડ ધ્યાનથી સાંભળજો કોંગ્રસીયાઓ ગયા ત્યારે છેલ્લું બજેટ સડત્રીસ હજાર કરોડ નું

ગરીબી રેખાની પણ નીચે છે ત્યાંથી લઈ ધનિકમાં ધનિક માણસ સુધીના આરોગ્યની એક સંપૂર્ણ દ્રષ્ટિકોણ સાથે ચિંતા નરેન્દ્રભાઈએ કરી છે અને મહાવીર હોસ્પિટલ અને આ સેનેટરિયમ જેવી સુવિધાઓ એ દ્રષ્ટિકોણને મદદરૂપ થતી હોય છે અને આવી આટલી બધી શૃંખલામાં હોસ્પિટલો સખાવત થી ચલાવી એ લોડાના ચણા ચાવવા જેવું છે એટલે હું મંચ પર આવતો હતો રૂપાબેન બહુ વિનય વ્યક્તિ છે એમને મને ધીરેથી પૂછ્યું કે અમિતભાઈ દાતાઓનું સન્માન તમારા હાથે રાખી શકાય મેં કુ બેન મને નકામો બોલાવે છે મૂળ તો સન્માન દાતાઓનું જ કરવાની જરૂર છે કે જેમના થી આ હોસ્પિટલ અને સેનેટોરિયમ બને હું ખરેખર હૃદયથી ટ્રસ્ટના સૌ સભ્યોનો અને દાતાઓનો સુરતની જનતા ગુજરાતની જનતા વતીથી હૃદયપૂર્વક આભાર માનું છું અને એક કામ પણ સોંપતો જાઉં છું કે ક્યાંક આધાર કાર્ડ કે મા કાર્ડ ઓછું પડી જાય તો પેશન્ટની બાકીની ચિંતા શિક્ષાઓ જોડેથી કરાવજો એ મારી કામની વિનંતી છે બાકી ખરેખર ટ્રસ્ટની ખૂબ સુંદર કામ કર્યું છે ખૂબ ખૂબ આભાર અભિનંદન સાધુવાદ ધન્યવાદ